માસીએ પાત્રા બનાવી દીધા છે ને મેડમ ખાવાની તૈયારી કરે છે. જો કટિંગ થાય છે પાત્રાનું, મેડમ ખાય છે. જો અને શું કવાય, આ એક જ પ્રશ્ન હોય મેડમનો વારે વારે.
અલે.
ખાય છે હવે જોજો. કેવું લાગ્યું દીકુ?
મસ્તીનું મસ્તીનું.
કોણે બનાવ્યું? હમ
માસીએ.
હું બના શું છે એ?
એ થાળી ખાય.
ગરમ લાગ્યું, ગરમ લાગ્યું, ગરમ લાગ્યું તો ધીમે ધીમે ખવાય. જો કેટલી ખુશ થઈ ગઈ ભાઈ.
અલે ના નાના કટકા કરી.
નાના નાના કક્કા આપ એમ કહે છે. તો આવું બધું બહુ જો પાછું ગરમ લાગ્યું.
ફૂંક મારીને ખા.
તીખું લાગે છે તને? ગરમ લાગે? બહુ ભાવે? બહુ ભાવે? હું કેમ? જો મને એક આપ્યું છે ને તો કહે છે ખાઈ જા, ખાઈ જા. ખાવા કેમ ખાવ? આમ તીખું લાગે છે?
નાનું પીસ આપો.
ફૂંક મારીને ખાવ કે નહીં? હમ તને ભાવ્યું પાત્રા? ફૂંક મારો.
હવે કરી નાખો. કાપી દો, નાના નાના કરી દો આ કટકા.
જો એનર્જી આવી ગઈ ભાઈ. કોણે બનાવ્યા દીકુ આ પાત્રા? કોણે બનાવ્યા? માસીએ બનાવ્યા?
ના ખાવ. હા, ખાવ.
હમ કોણે? બહુ ભાવે તને? મારે નથી ખાવા, મને તો મને ન ભાવે.
ખાઈ લે ને પછી પાણી પી લે. હો.